નમસ્કાર દોસ્તો, આજે એક સત્ય અને હકીકત ઘટના તમારી સમક્ષ આપણે રજૂ કરવા જઈ રહ્યા છીએ. ત્યારે આપણી સાથે અત્યારે જગદીશભાઈ શેલડિયા છે. છેલ્લા બે વર્ષ થયા, બે વર્ષ પહેલા જગદીશભાઈ મારી પાસે આવ્યા હતા અને આજે આવીને મને એવું કીધું છે કે હું તમને મળવા આવ્યો છું અને તમારા માટે સુંદર મજાની એક ભેટ લાવ્યો છું, તમને મારે ગિફ્ટ આપવી છે. મેં કીધું શું કામ, ને બધું જાણ્યું તો એવું કીધું કે એણે બે વર્ષ પહેલા હું મળવા આવ્યો હતો ને પછી બધી ઘટના કીધી એટલે મને યાદ પણ આવી ગયું કે ભાઈ ત્યારે અમારી ઓફિસ નીચે બસો દસમાં હતી, અત્યારે ત્રણસો ચારમાં છે, શોપિંગ આ જ છે. પછી બધી વિગતવાર વાત કરી તો જગદીશભાઈ શેલડિયા એક સમયે બે વર્ષ પહેલા મારી પાસે આવ્યા ત્યારે મને એવું કીધું કે મારે જીવવું જ નથી અને આ પૃથ્વી પર મારે રહેવું નથી, પારિવારિક કાંઈક પ્રોબ્લેમો હશે, હું મંદિરમાં રહું છું અને હવે મને એમ થાય છે કે હું જીવન ટૂંકાવી દઉં અને આત્મહત્યા કરી લઉં, આવા એના શબ્દો હતા. ત્યારે આપણે એને થોડી ઘણી સલાહ સૂચન આપ્યા અને ત્યાર પછી જગદીશભાઈ એના મિશનમાં કામયાબ થઈ ગયા અને બે વર્ષના અંતે આજે ખૂબ સક્સેસ થયા છે, સુખી થયા છે, ધંધામાં પણ વેલસેટ થયા છે અને જે કાંઈ પારિવારિક પ્રશ્નો હતા એમાંથી બહાર આવ્યા છે. તો હવે આપણે જગદીશભાઈના મોઢે જ સાંભળીએ કે જગદીશભાઈ, તમારે બે વર્ષ પહેલા પ્રોબ્લેમ હતો ત્યારે તમારા શું શબ્દો હતા?
ત્યારે મારે દુનિયામાં રહેવું જ નહોતું એવા મારા શબ્દ હતા કે મારે જીવવું જ નથી એમ.
હા, બરાબર. અને પછી તમે મારી પાસે આવ્યા તો તમને પ્રશ્ન લઈને આવ્યા તો અમે તમને જે કાંઈ સલાહ સૂચન આપ્યું એની ઉપર તમે કેટલા ટકા ચાલ્યા?
એના એની ઉપર સોએ સો ટકા હું યાદ કરીને જ ચાલતો. બે વર્ષમાં મેં બધું સક્સેસ કર્યું.
બરાબર. અત્યારે તમે ધંધામાં શું કરો છો?
એમ્બ્રોઇડરીના છ મશીન છે, ઘરનો ફ્લેટ પોતાનો થઈ ગયો.
હા હા,
એ સમયે મારી પાસે કાંઈ હતું નહીં.
બરાબર. અને તમે ગિફ્ટ લાવ્યા છો મારા માટે, તો એ હવે ગિફ્ટ તમે આપો એટલે દર્શક મિત્રો જોવે કે ભાઈ આમાં સરસ મજાની એક ગિફ્ટ મને ભેટ આપે છે કે ભાઈ બે વર્ષના અંતે જગદીશભાઈ મળી અને સરસ મજાની મારા માટે એક ગિફ્ટ લાવ્યા છે, ભેટ આપે છે. તો આની અંદર જોતા એવું લાગે છે કપડાની જોડી હશે. આપણે ઘણા લોકો મને કહે છે કે તમે કપડાં એકના એક કપડામાં તમે વિડીયા બનાવો છો, તો આજે જગદીશભાઈ કપડાં લઈને જ આવ્યા છે. જેવો તમારો વિચાર હોય એને ભગવાન સાકાર કરી જ દે છે. તો કપડાથી મતલબ નથી, શબ્દોથી મતલબ છે. તો સુંદર મજાની ભેટ જગદીશભાઈ લાવ્યા છે, આપણે એનો સ્વીકાર સાદર સ્વીકાર કરીએ છીએ અને જગદીશભાઈનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે તમે આવી સરસ મજાની ભેટ આપી છે. અમે તમારી ભેટથી ખૂબ રાજી થયા છે. વિડીયોને ખૂબ શેર કરજો મિત્રો. જીવનની અંદર ચડાવ ઉતાર ચોક્કસ આવે છે. એક સમયે માણસને એવું થઈ જાય કે આપણું કોઈ છે નહીં દુનિયામાં, અને હવે આગળ કાંઈ રસ્તો નથી, પણ તમે સારા લોકો, સજ્જન લોકો દુનિયાની અંદર ઘણા બધા છે, એની પાસે જાઓ અને તમારા આત્માની અંદર જે કાંઈ વ્યથા છે એ તમે એની આગળ જેવા છો એવા રજૂ થઈ જાઓ, એટલે તમને કાંઈક નો કાંઈક રસ્તો મળી જાય છે. અથવા તો તમે કોઈ મંદિરોની અંદર જઈને ઠાકોરજીની આગળ પણ તમે તમારી વ્યથા ઠાલવો તો પણ, એટલે જગદીશભાઈને મંદિરનો પણ સહારો મળ્યો છે. અને અમારા Satya Sanatan વ્યસન મુક્તિ અભિયાનના આ વિડીયા જોઈને મારી પાસે બે વર્ષ પહેલા આવ્યા હતા, ત્યારે પણ આને આપણે જગદીશભાઈને પોઝિટિવ સલાહ આપી અને જીવનમાં એને ઉતાર્યા બે શબ્દો, તો આજે જગદીશભાઈ ઘણા બધા સુખી પણ થયા છે અને વેલસેટ પણ થયા છે અને પારિવારિક પ્રશ્નો છે એમાંથી પણ બહાર આવ્યા છે. એટલે ક્યારેય પણ ઘરકંકાસ હોય કે કોઈ પણ એવું આપણેથી કાર્ય થઈ ગયું હોય તો મૂંઝાવું બિલકુલ નહીં, વટથી રહેવું અને જેટલું આપણું એટલું બધું બાપડું. દુનિયામાં બધું આપણું જ છે જો આપણને રહેતા આવડે તો. બરાબર ને જગદીશભાઈ?
હા,
તો આજે કાંઈ તમારી પાસે પ્રશ્ન ખરા કે બધા પ્રશ્નો સોલ્વ?
સોલ બધે.
રાજી છો ને તમે?
હા, ખુશ ખુશ.
હવે રહેવું છે ને અહીંયા?
હા.
રહેવા જેવું છે. ઠાકોરજીએ આપણને જન્મ અહીંયા આપ્યો છે ને ભારત ભૂમિમાં, તો અહીંયા રહેવા જેવું છે અને સ્વર્ગ કયો તો અહીંયા જ છે. એટલે આપણને વિચાર શક્તિ ટૂંકમાં આપણી સારી હોવી જોઈએ અને ક્યાંય મૂંઝાવ તો કોઈ સારા માણસોને મળી શકો છો, અમને પણ મળી શકો છો. આવા ઘણા બધા બહેનોને ભાઈઓને કઈ પ્રશ્ન હોય તો એનું સમાધાન અમે ચોક્કસપણે આપીએ છીએ. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જગદીશભાઈનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. એની ભેટ પણ સાદર સ્વીકાર કરી છે. ધન્યવાદ. વિડીયોને ખૂબ શેર કરી દેજો. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. અસ્તુ.